દેવગઢ ભાર નગરના બજારમાં ઇજારામાં આવતા વેપારીઓ પાસેથી દૈનિક નવી સિસ્ટમ પ્રમુખ દ્વારા તારીખ એપ્રિલ પચીસથી અમલમાં મુકાશે તેવી જાહેરાત કરાઈ દેવગઢ પાલિકાના નવા પ્રમુખ ધર્મેશભાઈ કલાલનાઓએ નગરના વિકાસ માટેની નવી સોચ સાથે આવનારા દિવસોમાં પણ વિકાસના અલગ અલગ કાર્યો કરવામાં આવશે દેવગઢ પાડિયા આવેલ બજારમાં વેપાર કરતા વેપારીઓ પાસેથી દૈનિક ફી વસૂલાત કરવાની અલગ પદ્ધતિ તારીખ પહેલી એપ્રિલ બે હજાર પચીસથી અમલમાં મુકાશે અને જેની આવક નગરપાલિકાને વધુમાં વધુ થાય ને અદાનિક ફી વસૂલાત કરવામાં તો આવે જ છે પરંતુ હાલ બે હજાર પચીસમાં નગરપાલિકા નવનિયુક્ત અને યુવા પ્રમુખ કંઈક અલગ જ અંદાજમાં કે નગરની જનતાના હિતમાં કામ કરવાનું વિચારી રહ્યો છે અને સાથે એમ પણ જણાવ્યું કે તમામ વિસ્તારમાં દૈનિક ફી વસૂલવામાં આવશે તે નિયમને લઈ નગરની જનતા સાથેની સહકાર આપે તેવી અપીલ પણ કરવામાં આવી અને જે દૈનિક ફી વસૂલાત કરવામાં આવે તે કર્મચારીઓના આઈ કાર્ડ ચેક કરી પાવતી પણ જરૂર મેળવી લેવી તેની પણ ખાસ અપીલ કરવામાં આવી છે હેલો દેવળ બારિયા કેમ છો આશા રાખું છું કે બધા મજામાં છો હું છું નગરપાલિકા પ્રમુખ ધર્મેશ કુમાર ભરતભાઈ ગલાલ અને આપનો નગર સેવક દૈનિક ફી ના ઈજારા બાબતે આજે આપણે થોડી ચર્ચા કરીશું દૈનિક ફી નો ઈજારો તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ પચીસ ના રોજ પૂર્ણ થાય છે અને એક ચાર એટલે આવતીકાલથી એક ચાર બે હજાર પચીસથી દૈનિક ફી નગરપાલિકા દ્વારા પોતે જ એની વસુલાત કરવામાં આવશે અને એ વસુલાત અર્થે આપણે હું ડેમો બતાવું છું એમાં પાવતી સિસ્ટમ આપણે બંધ કરી દીધી છે અત્યારે હાલની જે ટેકનોલોજી છે એ ટેકનોલોજીને ધ્યાને લઈ અને આપણે એક નાનકડું અમલમાં મૂકીએ છીએ જે આપની નજર સમક્ષ સમય ડેમો કરીને બતાવીએ છીએ આવો મારા નગરપાલિકા ઓફિસર મયુર સાહેબ આપણે ડેમો કરીને બતાવશે કેટલા લેવાના તમને મારે કેટલા રૂપિયા થાય કે મારા પથારાના તમારો વધારો કટો થાય મારો પથારો દસ બાય દસ હા તો તમારે દસ બાય દસ નું છે એટલે એ મિનિમમ તમારે ચાલીસ રૂપિયા અથવા પચાસ રૂપિયાનો તમારો પટ્ટો થશે જી બરાબર છે તમારે બનાવી દઉં બનાવી દઉં ચાલો આ રીતના તમને કોમ્પ્યુટરાઈઝ પ્રિન્ટ મળશે તમારી તમે કેટલા રૂપિયાની રકમ આપેલી છે એવી પૂરી અંદર દર્શાવતું મળશે તારીખ સાથે ટાઈમ સાથે મળશે અને વધુમાં જે જે પણ એરિયાની અંદર નગરપાલિકાના ક્રાઇટ એરિયા લાગે છે ત્યાં આગળ તમામ નાના મોટા વેપારીઓએ સાત અને સહકાર આપવાનો છે અને બધાએ જે પણ જ્યાં લેવાપાત્ર વસૂલત પાત્ર ફી થતી હશે એ પૂરેપૂરી આપવાની હશે કોઈએ પણ બહાનાબાજી કરવાની નથી કે પોસાતું નથી કે નુકસાન જાય છે કે આવું છે કે તેવું છે કારણ કે વીસ અને ચાલીસ અને વધારમાં વધારે કદાચ પચાસ રૂપિયા હોઈ શકે એટલા તો તમે નગરપાલિકાનો હક જ્યાં બનતો હોય ત્યાં તમે આપવા માટે સો ટકા બંધાયેલા છો અને એ તમારે આપવાના છે અને એના ટીમ વતી અમે જે આઉટ એજન્સીના ત્રણ એજન્સી કરી છે આપના સમક્ષ એ પોતે કરવા આવશે અને પહેલા તમારે પેમેન્ટ આપી અને પાવતી અવશ્ય લેવાની છે અને બીજી બધી સિસ્ટમ જે ચાલતી આવી છે સાંભળવામાં આવી છે બધી બંધ કરી દેવાની છે કારણ કે કોઈપણ બાબતે જો ધ્યાને આવશે તેના પર કાયદેસર પગલા લેવામાં આવશે એમાં પછી કર્મચારી હોય દુકાનદાર હોય ફોર એક્ઝામ્પલ સમજાવો કે જરા કેમેરો આગળ આગળ લાવજો સાહેબ કે એ કામ કરો ને તમે મારું રાખો ને મહિને તમારું જે હશે થઈ જશે અને પછી કર્મચારી કે હા તો એ બંને બાબત માટે પણ પૂરેપૂરી તકેદારી અમે લોકો રાખવાના છે કે પારદર્શક હોવું જોઈએ અને વીસ ચાલીસ કે પચાસ રૂપિયા બહુ મોટી વસ્તુ નથી આ દસ વર્ષ પહેલાં નક્કી થયેલા ભાડા છે તેમ છતાં પણ અમે એ વસ્તુને ધ્યાનમાં રાખી અને સામાન્ય સભામાં એવું નક્કી કર્યું છે કે ચાલવા દો અત્યારે કે બધાને વધારે પડતું બડન ના આવે તો આપે પૂરેપૂરો સાથ અને સહકાર આપવાનો છે અને કોઈ પણ એરિયા હશે એમાં જરા પણ આ ચાલશે નહીં આપ ના કહેશો કર્મચારી જોડે ફોટો વર્તાવ કરશો એમની જોડે ઘર્ષણમાં ઉતરશો કાયદો હાથમાં લેશો તો આપના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવશે એમને ટ્રેનિંગ આપી છે કે કોઈ પણ કાપવામાં હાનાકાની કરે તો જવાબ કેસ તે સ્થળ પર કરી તેમનો મોબાઈલ નંબર તેમનો ફોટોગ્રાફ લઈ અને અંતરે રિપોર્ટ કરવા જયારે સાંજે તમે જમા કરાવવા આવો ત્યારે તમારે રિપોર્ટ આપવાનો છે એના પછી ફોજદારી તો ફોજદારી અને જે પણ લગતું હશે એ રીતની કાયદેસરિત કાર્યવાહી તમારા પર કરવામાં આવશે તો આશા રાખું છું કે તમામ આ દૈનિક બજાર ફીમાં જે લોકો પણ લાભ લેતા હો ભગવાન તમને ખૂબ રોજીરોટી આપે આગળ વધાવે તમારી રોજીરોટીમાં વધારો થાય એવી એક નગરપાલિકા પ્રમુખ અને નગરસેવક તરીકે શુભેચ્છાઓ જય